નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરીશું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ નવ. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષાની તૈયારી માટે નવનીત કંપનીએ જે છે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ લોન્ચ કર્યું છે આદર્શ પ્રશ્નપત્ર સાથે, જે આજે આપણે સમજવાનું છે, જે આજે આપણે ભણવાનું છે. જેની અંદર આજે આપણે ભણીશું ધોરણ નવ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં આજે આપણે વિભાગ ડી, વિભાગ ડી નો દસમો પ્રશ્ન જે છે સમજવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે નવ પ્રશ્નોનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ ક્વેશ્ચન નંબર ટેન, દસમો પ્રશ્ન. અને દસમો પ્રશ્ન કહે છે join the sentences using the proper conjunctions, એટલે કે યોગ્ય સંયોજકો વડે યોગ્ય સંયોજકો વડે વાક્યને જોડવાના છે. બે પ્રશ્ન પૂછાય છે, બે માર્ક્સનો પ્રશ્ન છે. તો ચાલો જોઈએ. પહેલું છે કે રાઇટ ફાસ્ટ, એટલે કે ઝડપથી લખો. You will not complete the paper, તમે પેપર પૂરું નહીં કરી શકો. ઝડપથી લખો, તમે પેપર પૂરું નહીં કરી શકો. યેટ એટલે છતાં પણ, અધરવાઇઝ એટલે નહીતર, બટ એટલે પણ. જવાબ આવશે અધરવાઇઝ. વાક્ય બનશે write fast otherwise you will not complete the paper. ઝડપથી લખો નહીતર પેપર પૂરું નહીં થાય. ત્યારબાદ છે he is strong, તે તાકતવર છે. He can lift a heavy bag, તે ભારે વજનવાળું બેગ ઉચકી શકે છે. તે તાકતવર છે, તે ભારે વજનવાળું બેગ ઉચકી શકે છે. બટ એટલે પણ, ઓર એટલે અથવા, સો એટલે તેથી. જવાબ આવશે તેથી. તે તાકતવર છે તેથી ભારે વજનવાળું બેગ ઉચકી શકે છે. ત્યારબાદ ગ્રાન્ડફાધર is old, દાદાજી વૃદ્ધ છે. He can walk a long distance, તે લાંબા અંતર સુધી ચાલી શકે છે. દાદાજી વૃદ્ધ છે, તે લાંબા અંતર સુધી ચાલી શકે છે. આમાં આવશે ઓલ્ધો એટલે થાય જોકે છતાં પણ, યેટ એટલે છતાં પણ, અને ઓર એલ્સ એટલે થાય છે નહીતર. જવાબ આવશે યેટ. એટલે શું થાય? દાદાજી વૃદ્ધ છે છતાં પણ લાંબા અંતર સુધી ચાલી શકે છે. પછી છે સ્પીક the truth, એટલે કે સાચું બોલો. You will be punished, તમને સજા થશે. સાચું બોલો, તમને સજા થશે. ઓર એલ્સ એટલે નહીતર, સો એટલે તેથી ને બટ એટલે પણ. તો જવાબ આવશે નહીતર એટલે કે ઓર એલ્સ. વાક્ય શું છે? સાચું બોલો નહીતર તમને સજા થશે. રેડી છે? તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે કન્જક્શન જે છે ત્રણ ઓપ્શન આપ્યા હોય એમાંથી એક યોગ્ય વિકલ્પ પસંદ કરીને જે છે એમાં જે તમને બંધ બેસતો લાગતો હોય એના વડે આપણે વાક્યને જોડવાનું હોય છે.
આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે નવનીત વાળાએ જે છે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ આદર્શ પ્રશ્નપત્રો સહિત જે છે પ્રથમ પરીક્ષાની તૈયારી માટે લોન્ચ કર્યું છે અને આપણે તમારા માટે એક સરસ મજાની ઓફર લઈને આવ્યા છીએ. શું ઓફર છે? કે ભાઈ, તમને આ અસાઇનમેન્ટ ક્યાંયથી ઘરે બેઠા મળી જશે. તમારે ક્યાંય ફાફા મારવાની જરૂર નથી, કોઈ દુકાનોના ધક્કા ખાવાની જરૂર નથી. તમને ઘરે બેઠા હોમ ડિલિવરી, ઘરે બેઠા આપણે અસાઇનમેન્ટ પ્રોવાઈડ કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, આપણો WhatsApp number six three five four eight two seven three eight three પર કોન્ટેક્ટ કરીને તમે જે છે અસાઇનમેન્ટનો ઓર્ડર કરી શકો છો. આગળ વધીએ. પાંચમું છે Jatin knew the facts, એટલે કે જતીનને હકીકત ખબર હતી. He did not tell anyone, એણે કોઈને ન કીધું. જતીનને હકીકત ખબર હતી, તેણે કોઈને ન કીધું. બટ, યેટ, એન્ડ. બટ એટલે પણ, એન્ડ એટલે અને, યેટ એટલે છતાં પણ. તો જવાબ આવશે છતાં પણ. Jatin knew the facts but he did not tell anyone. જતીનને હકીકત ખબર હતી પણ એણે કોઈને કહી નહીં. ત્યારબાદ the merchant was guilty, એટલે કે વેપારી ગુનેગાર હતો. વેપારી જે છે દોષી હતો. વેપારી દોષી હતો. The king put him in prison. Prison એટલે જેલ. રાજાએ તેને જેલમાં નાખ્યો. વેપારી ગુનેગાર હતો, રાજાએ જેલમાં નાખ્યો. શું આવે? સો that એટલે કે જેથી, ધેરફોર એટલે તેથી અને સો એટલે તેથી. શું આવશે આમાં? Therefore. Merchant was guilty, therefore the king put him in prison. તેથી રાજાએ એને જેલમાં નાખ્યો. પછી છે Manish will study, એટલે કે મનીષ ભણશે. Manish will play tennis, Manish tennis રમશે. તો ભણવાનું અને ટેનિસ રમવાનું બેમાંથી એક જ કામ થઈ શકે ને? તો આઈધર ઓર, ઓર એલ્સ ને સો ધેટમાં જવાબ આવશે આઈધર ઓર. ને શું કરવાનું? કોમન કોમન એકવાર લખવાનું. Manish will either study or play tennis. Manish કાં તો ભણશે કાં તો ટેનિસ રમશે. આગળ, Do not worry about what others feel about you. Do not worry એટલે ચિંતા ન કરો. What other feels about you, બીજા તમારા માટે શું વિચારે છે એની ચિંતા ન કરો. Do not worry about what others talk about you, કે બીજા તમારા માટે શું બોલે છે એની પણ ચિંતા ન કરો. બીજા તમારા માટે શું અનુભવે છે એની ચિંતા ન કરો. બીજા તમારા માટે શું બોલે છે એની ચિંતા ન કરો. આ તો સિમ્પલ છે, એન્ડ થી જોડાઈ જશે. છે ઓપ્શન? હા, જો એન્ડ છે અને એન્ડ થી જ જોડાય છે. જો, Do not worry about what other feel about you and what others talk about you. બરોબર? હવે જો એક નવી પદ્ધતિ શીખવાડું તમને. આ જવાબ જે છે એ જવાબ સો ટકા યોગ્ય છે. આની અંદર તમારે જો ફેરફાર કરવો હોય ને તો વોટ અધર્સ એ બીજી વાર લખવાની જરૂર નથી, બરોબર? Do not worry about what other feel about you and talk about you.
બરોબર છે? આવી રીતે લખી નાખો ને તોય ચાલે. જો કે આ જવાબ સાચો જ છે, પણ આ તો હું તમને શું નવું એક શીખવાડું છું. બીજું જો અહીંયા ઉપર જુઓ તમે, હાલો છઠ્ઠામાં છઠ્ઠામાં અહીંયા આપણે ધેરફોર નામનો જવાબ લખ્યો. હવે ધેરફોર એટલે શું થાય? તેથી. ઓપ્શન જોવો તો સો આપ્યો છે. સો એટલે શું થાય? તેથી. તો સર, અહીંયા મારે ધેરફોરની જગ્યાએ સો લખવો હોય તો લખી શકાય ને, કોઈ પ્રોબ્લેમ નથી. ઓકે, ચાલો આગળ વધીએ. નવમું છે It is raining, એટલે કે વરસાદ આવી રહ્યો છે, વરસાદ વરસી રહ્યો છે. Schools are closed, school બંધ છે. ઓર એલ્સ એટલે નહીતર, ધો એટલે જોકે છતાં પણ, ધેરફોર એટલે તેથી. તેથી જવાબ આવશે, તેથી સ્કૂલ બંધ છે. It is raining, વરસાદ આવી રહ્યો છે, તેથી સ્કૂલો બંધ છે. પછી બી ક્વાઇટ એટલે કે શાંત રહો. You will be punished, તમને સજા થશે. શાંત રહો, તમને સજા થશે. નાઈધર નોર, ઓર એલ્સ અને યેટ, જવાબ આવશે ઓર એલ્સ. શાંત રહો, નહીતર તમને સજા થશે. પછી Raj will not bat, Raj will not bowl, કે રાજ બેટિંગ નહીં કરે, રાજ બોલિંગ નહીં કરે. બંને નકાર વાક્ય, બંને નકાર વાક્ય હોય ત્યારે જવાબ એક જ આવે, નાઈધર નોર. અને બંનેમાંથી પેલા નોટ કાઢ નાખવાનું. હા, નાઈધર નોર ના વાક્યમાં નોટ ન હોય. Raj will neither bat nor bowl, કે રાજ બેટિંગ નહીં કરે અને બોલિંગ નહીં કરે. પછી છે બારમું, It is raining, વરસાદ વરસી રહ્યો છે. You should take an umbrella, તમારે છત્રી લઈ જાવી જોઈએ. તો ઓર એટલે કે અથવા, યેટ એટલે કે છતાં પણ અને ધેરફોર એટલે તેથી. તો જવાબ આવશે તેથી, કે it is raining, વરસાદ વરસી રહ્યો છે, તેથી તારે છત્રી લઈ જાવી જોઈએ. પછી છે Hemal is strong, કે હેમલ તાકતવર છે. Hemal is active, Hemal જે છે એક્ટિવ, એક્ટિવ એટલે થાય ચપળ, હેમલ ચપળ છે. તો બંને લક્ષણ એના હેમલના જ છે ને, જવાબ આવશે and. Hemal is strong and active, Hemal તાકતવર અને ચપળ છે. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે ધોરણ દસ ના વિદ્યાર્થીઓ માટે ખાસ નોંધ છે આ તો, કે ભાઈ આપણા સાહેબ શ્રી કેતનભાઈ ચોટલિયા ધોરણ દસ ના વિદ્યાર્થીઓનું અંગ્રેજીનું ટેન્શન ખતમ કરવા માટે બ્રહ્માસ્ત્ર લઈને આવી ચૂક્યા. આઈએમપી રિવિઝન બેચ શરૂ કરવાના છે, જેની સ્પેશિયલ ઓફર માત્ર ટુ નાઇન નાઇન, બસો નવ્વાણુંમાં રહેશે. વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી વિષયના તમામે તમામ સવાલ, તમામે તમામ જે ક્વેશ્ચન હોય, ક્વેરીઝ હોય, એ બધું જ સોલ્યુશન તમને જે છે આ બેચમાં મળવાનું છે. તો તમારા મિત્રોને જે ધોરણ દસમાં ભણતા હોય એવા મિત્રોને જે છે તમારે જાણ કરવી. વોટ્સએપ નંબર જે છે આપણો nine zero three three seven zero three six two zero પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ક્વેશ્ચન નંબર ટેન. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે ક્વેશ્ચન નંબર અગિયારનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.